બનાસકાંઠા જિલ્લામાં ભુસ્તર વિભાગની ટીમ ઉપર હુમલાની ઘટના સામે આવી છે. થરાદના કરણાસર પાટિયા નજીક તળાવના ખોદકામ દરમિયાન કાર્યવાહી કરવા માટે પહોંચેલી ભૂસ્તર વિભાગની ટીમ ઉપર ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો.
બનાસકાંઠા જિલ્લામાં ભૂસ્તર વિભાગની ટીમ ઉપર હુમલાની ઘટના સામે આવી છે. થરાદના કરણાસર પાટિયા નજીક તળાવના ખોદકામ દરમિયાન કાર્યવાહી કરવા માટે પહોંચેલી ભૂસ્તર વિભાગની ટીમ ઉપર ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ અંગેની પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે પચાસથી સાઠ લોકોના ટોળા સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ખનીજ ચોરી સામે કાર્યવાહી કરવાની જિલ્લા ભૂસ્તરીય વિભાગના અધિકારી ગુરપ્રીત સારસવા દ્વારા સૂચના આપ્યા બાદ ભૂસ્તર વિભાગની ટીમ થરાદના કરણાસર ગામની નજીક ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા વાહનો જપ્ત કરવાની કાર્યવાહી કરી રહી હતી. તે દરમિયાન આ ઘટના બની હતી. ચાર ડમ્પર, અનેક જેસીબી થરાદ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જોકે એક જેસીબીને કબજામાં લઈને ઉભેલી ભૂસ્તર વિભાગની ટીમ ઉપર પચાસથી સાઠ લોકોએ હુમલો કર્યો હતો. તેમજ સિક્યુરિટી ગાર્ડની પિસ્તોલ લઈ ગાર્ડ તેમજ પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમજ ત્યાં હાજર ટીમના સુપરવાઇઝર, સિક્યુરિટી ગાર્ડ સહિત ત્રણ ઉપર હુમલો કરી માર મારવામાં આવ્યો હતો. ગેરકાયદેસર ખનન સામે કાર્યવાહી કરવા માટે પહોંચેલી ભૂસ્તર વિભાગની ટીમ ઉપર થયેલા હુમલા બાદ થરાદ પોલીસની મદદથી તેમને સુરક્ષિત લાવવામાં આવ્યા હતા. જોકે આ અંગે જિલ્લા ભૂસ્તર અધિકારીની સૂચનાથી ફરજમાં રૂકાવટ કરી મારપીટ કરીને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે પચાસથી સાઠ લોકોના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે બનાસકાંઠા જિલ્લા ભૂસ્તરી વિભાગની ટીમ પર અગાઉ પણ ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરાયો હોવાની ઘટના બની હતી. ત્યારે ફરી એકવાર થરાદના કરણાસર પાટિયા નજીક ખનીજ ચોરી સામે કાર્યવાહી કરવા પહોંચેલી ભૂસ્તર વિભાગની ટીમ ઉપર હુમલો કરી મારપીટ કરવાની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે હવે અધિકારીઓને પોતાનું કામ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક આવા અસામાજિક તત્વોથી ડર લાગે તેવું ચોક્કસ છે. ત્યારે આવા લોકો સામે કડક કાર્યવાહી થાય તેવું ખુદ અધિકારીઓ ઈચ્છી રહ્યા છે.